મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
દૂધ ભરાવા જતો તો એટલું જોર આવે છે ને, પાણી ભરેલું છે, આવી રીતના આવી રીતના તોડી નાખે છે પાણી બધું વાટમાં આવીને પછી ભરાઈ રહેશે ખેતરના પાણી એ વાટે કોઈ જાતું નહીં. ના હમણાં બહેણી આલજો. આ વાટમાં કેટલો ગારો પડેલો છે, શું દૂધ ભરાવા જાવ, કોકને આલજો, કોઈ જાતું હોય છે.
શિખર દૂધ ડેરીમાં જાય કે હું ડેરીમાં જાય ખબર નહીં. અને છોકરાને કહું છું મન મેલશો નહીં, કેમ કે આપણે જોવે છે પીવા, અને ચોક જો વાટમાં પડ્યા ગારામાં તો દૂધે નહીં જાય ઘેર અને ડેરીમાં નહીં જાય અને આપણે ઘેર નહીં જાય. આપણે હુઈ જવું છે વાટમાં ગારા વચ્ચે હુઈ જવું છે. આજ તમે હોર રાખો. અને એક તો ધોમેનું આવે એમાં બે લીટર દૂધ કાઢે છે. આમાં હારીમાંથી ધોમેનું આવે ને એમાં બે લીટર દૂધ આવે, એમાં કે દૂધ ભરે આવો દૂધ ભરે આવો, પગાર તો કોઈ આવતો નહીં, આમાં તો કોઈ આવતો નહીં. હવે કરવું શું, મારે તો કંટાળ્યો છું હવે. જવા દો તોય જવા દો, દૂધ તો ભરાવું જ. ઓહો, આ તો ગારો કેવો છે, નક્કી આ ગારા મુખ ગોઠે હમણાં ખાવું એવું લાગે છે. જો હાથો રહું તે નક્કી આ તો નક્કી લાગે ભમન લાગે છે. ઓહો, આ તારી દૂધ બહુ ઉતરવા દો. ધોચે જેવા થયા છે. હું ડોશી ના પાડું છું મન મેલશો નહીં, છોકરાને મેલો ના તો ભરાઈ આવે ને ડોશી બોલશે. ગારો જ ગારો હેડવા દે, જે થાવું થાય પડત પડ, જાવું જ છે આજ તો.
ઓય ભરાલ્યા ચો ગયો તો?
શું છે? દુકાને.
અલ્યા તું આખો દાડો રખડ રખડ કરે, દૂધ ભરાવા મારે જવું પડે છે.
દુકાન જો તો પણ એમાં શું?
શું દુકાને ગયો તો?
તાણી
આખો દાડો રખડ રખડ કરે, હોજ પડે મારે દૂધ ભરાવા હેડવું પડે હવે આવા ગારામાં. લે લે એ હોટું મને લે લે, આ દૂધ ભરાતા.
હું તો ચોય જવાનું નહીં. જો
અલ્યા ઝાકી ઝાકી લે હમણાં હમણાં એક લમણાઈ થઈ જાય.
નહીં જવાનું.
લે પકડ પકડ ભાઈ, હેઠ વળી જાય દૂધ ભરાય આવજે ઘેરા ગાયગા. હા લે ચાલે લે હમણાં એક મેચો હમણાં તોડી.
તમે જાતા પણ જો ને કે કોઈ નહીં, હું તો આવું છું.
અલ્યા તારી આ તો આવો ને આવો રે, હવે મારે જ જવું પડશે આ ગારામાં. અરે તાર હું જ જઈને આવતો રહો હવે. હા કાઠું છે પણ હમણાં ગારો ગારો થવાના છે.
એટલે એક તો વાતનો ગાળો છે ને, સારું થઈ ગયું છે જબરજસ્ત. અને કોઈક નીકળ્યું તો દૂધ આલી દેવું છે. કાયમ કશાય ના કરતા હાથ વેગળતો વેગળતો તો કશાય શીખ કેટલા ગયા છે? હા, લમસ્યા. અરે સોલાઈ ગયા. કશે ઘટાવી થારામાં નથી, નકર તો સીધે ઘેર રહેવાનું છે મારે તો.
સારું થઈ ગયું છે. એ અવાજ હમણાં એ આવે ના કાઢી દેવું છે. અલ્યા કસાય,
હા, શું કરો વાટમાં અત્યારે?
અલ્યા દૂધ ભરા આવતું એ અંધારું થઈ ગયું તું.
હા, હવે ના ભરી ના આવરા.
પણ હું શું હતું ખબર છે?
હા હા
કોમમાં હતો થોડો ધ્યાન ચાર પૂરો ને એવું બધું કરતો હતો, મોડું થઈ ગયું છે.
હા,
હવે તમે શું છો?
હું સામાન લેવાનું છું.
તો પાછો પડો ઘડી હંગાત ના આવું.
લેવડો હંગાઈ આવું હતું મારે હંગાઈ. કેમ?
મારા ભેહન વરસાદ નો ગારો છે, ભેહો સીલો બદલવો હોય તે તમે આટલું મારું દૂધ લેતા હતો ને, એટલું કામ કરો ને.
હા, પણ મોલથી ડેરી બંધ થઈ ગઈ છે.
એ ડેરી બંધ ના થઈ જાય, નહીં થઈ ગયું હોય, મોડા સારું હશે.
હા, હવે આટલું દૂધ છે ખાવા રાખું તું કેના કરતી?
ના ના બરાબર છે, લઈ જાઓ ને લીટરે ચોથી દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા.
હા, રોડો. એ હા, અમે અમે આજ તો દૂધ ડેરી કો તો બંધ થઈ ગયું સરકારી, તો આજ તો પ્રાઇવેટમાં ભરાઈ જવું છે અને બાર બાર પૈસા લઈ રહ્યા છે. રાખો તમે ડાયરી હાલ થઈ ગયા છો. અંધારાનું સાજે વળી ભાઈ આવા ગાળામાં એક તો બૈણો પકડાય. ઓ તારી, અલે હા, લે પછી હા, દૂધ ભરે ના, દૂધ ભરે ના,
આઘોર કે આઘોર? હા, દેરું જ બંધ હતું ને, બંધ છે.
કેમ આંધા દૂધ?
દૂધ તો વેચી માર્યું, ડોશીને કહેતા ના, દૂધ વેચી અને દારૂ પી ગયો.
હા હા હા, સરકારી બને છે એવું હે?
બધું બંધ છે. ઓય
ઓ તારી, આ મને વળી આજે મને આ દૂધ આલ્યું કે મને કે ભરાવતા આવજો કે.
ના હોય.
તો મુએ આજ તો શું કરું ખબર? હેલા તો સરકાર ડેરી બંધ થઈ ગઈ ને, પ્રાઇવેટમાં ભરાઈને આવું રહ્યો.
હા ઓય પૈસા છૂટા થઈ જાય.
આખું થાવું પણ ભરાઈને આવું છે, પૈસા છૂટા કરી દેવા છે.
હું આગળ બેહું, અમે નશો વધી ગયો છે, આગળ બેઠો હું.
તમે આગળ બેહો. હા બેહો, હું આવું તરત ભરાઈને આવું.
ડોશીને કોને વાત ના થાય જો
એને તો પેલા તો શું કરું ખબર છે?
હોય.
હીરે પાસે એમ તો કહી લાવો સીઠું.
હા,
આજીવન તો ચેવો હોય હું છે ને, એટલે કેવું છે કે ડેરી બંધ હતી તે દૂધ હું પાછું લાવતો હતો, પછી પાછું લાવું એના કરતા કીધું કૂતરા વેડી દઉં એમ કરીને આવતું રહેવું છે.
એ તો ઊંચાર હોય કે હોય. અને ગારામ પડતા ના જોયા. આ તો
ઓ તારી, ગારો ગારો એટલો ગારો છે.
જબર ગારો છે, હું તો પડતો પડતો આવ્યો છું.
હારો તો મોયે તું તો હાસવીન.
સારું હાથમાં જાજો અને ઘેર ના કહેતા.
એ ઓહો, ઓ તારી વાત તો હેડ એવું જ નહીં.
આપડે તો દૂધ ભરાઈને આયા હો, પણ હવે બે આવું છે. પેલા તો આમ થઈને ટવકો પાડો છે ને પછાન જોવો છે યાર, કેવા હમણાં લથડીયા ખાતા ખાતા આવે. ઓય બેહવું છે. હા, બહેણી પર જ બેહવા દો.
એટલે આ રોધો રોધો મારે મીટિંગમાં જવાનું છે અને આ છોકરાને દૂધ ભરાવા મેકલતો નહીં, તમે જબર કરી છે. એટલે રોધો ખાડો શાક બનાવો, હું જઉં પછી, એટલે મારે મોડું થાય છે.
એટલે આમ થાય આયેલા જ છે, ઘેર બોલ જ છે. આમ થાય થાય એટલે આવો કે હમણાં વાટમાં
હવ હવ ઈ કેમ બેઠા છો આઈને?
ઓય ઘેર નહીં આવું, હમણાં આવો, તમારી વાટ જોઈને બેઠો હું.
કોઈ નહીં આવું ઘેર અને મીટિંગમાં આવવાનું છે તમારે?
ઓય તાર હવે આવો તાર.
એવું એમ? હાર બેહો, હું આવ્યો. તમે ફટોફટ રોજો, હું આવું છું. આ પુંજાઈ બાર બેઠા છે, બાજમાં બેઠા અમે. ખાવા થાય તો ટોકો પાડો.
આ પુંજાઈ આઈ ગયા વહેલા વહેલા છે કે ખાઈને આયા છે, પૂછ્યા આયા છે કે? ઓહો પુંજાઈ, એટલે આ ઓય બેહી રહ્યા, ઘેર ના આવો તમે વળી?
સમજાય કેમ છે કો? એટલે ક્યારે નતું આબુ, મેં કીધું વયસા નહીં, એક ન્યાળી ઓમ જાય છે, એક ઓમ જાય છે, એક ઓમ જાય છે, વસો વસ બેહવું છે.
હા એવું એમ?
હોય
એટલે અમે પેલી મીટિંગમાં નહીં જવાના આપણે?
મીટિંગમાં જવાનું છે, પણ ખાવાનું બાકી છે.
એ કીધું આ અને તમે ખાધું કે હવે?
પણ હમણાં પેલા ડોલતા ડોલતા હતા છે આપડે પેલા દૂધ લઈ નહીં તમારો હમણાં ના
જીયા અરે મને તો કોઈ ધચ્યું નહીં.
નહીં થજો.
ના
હા બધા ઘડી વાર હમણાં હોય બે હમણાં તમને ખબર પડી જાય કોણ હતું
હું તો બહેણી ઘેર મેલી ના હોય આવતો રહેશે તો બસ.
એમ ને.
હોવે બેહો ને.
હારું બે
હા ચલો આજે દા મીટિંગમાં
બસ હવે ખાઈને હમણાં જો
મારે એમ તો શાક સરસ છે.
એટલે હું ટવકો પાડતો છું તમે હોય આપણે હંગા હંગા જ આપણે હો.
એવું એમ? હારું તો બાજુ બાજુ જતા ના રહેતા. હારું હા
ભલે ચલે ને હેડે તું
હા, એટલે મારા કાકો નહીં આયા હેડ ની તું
શું કા દૂધ ભરા મિલી
ઈ લે દારૂ પી જાય છે ને હમણાં હેડ ઈવને એક દાડો ધોકો લઈને મારવા પડી તા આપડે બે. હમણાં એ પા મારવા મજા આવી ગયા ભાઈ, આ તો પીધેલા છે પા.
ના મરે કાકો પા ગોઠેવા નહીં તને ધોકા એવા છે
અલ્યા અલ્યા દારૂ પીધે કશું ફોન લેવાથી હું તો એવા ધોકાવું છું કે
જાય કે જન વર્જો કે કેવું જોર કરી હતી.
એ તો જન બંધ હમણાં કાઢી નાખું.
મૈયરમો મનડું નથી લાગતું, ડોશીએ દૂધ ભરાવા મેલ્યા એમો રમન ભમન કર્યું.
આમ થાય વરસાદ આપવા માંડ્યો છે પણ પેલો આવે તાળ જ ઘેર આવું છે આપડે.
હા આ આ ગીત વાગે છે.
ઓ રે તા
જો
ઓ તારી હારો
કેમ છે?
ફૂલ થઈને આ ખબર
અરે એ ક્યાં ગયા તા?
દૂધ ભરાવા ઓય
ક્યાં ભરાયું કે આમ શું કર્યું? બસ પીઠાવાળા નહીં શું વાત છે,
વેચી માર્યું. અહો પી ગયા. આવો સો રૂપિયા
કેટલા આલ્યા?
બધું બીજા
બધું બીજા ડોશી ના કેતા હા ને કે હે મારો ધોલો પણ નાખે ડોશી ઘેર ખબર નહીં કોઈ વેચીને પીજો દારૂ.
ઓ એવું છે એમ?
એટલે તમે કાયમી કામ કરો છો તો
ના ગુજરાતમાં તો નહીં મળતા, પગારે નહીં હાલતા કોઈ નહીં, પણ આજે મોકો મળી ગયો.
આ આજ મોકો મળી ગયો ને ચોકો મારી દીધો.
છોકરો ઘેર નતો.
હા
તો તમે પી જશો મીટિંગમાં નહીં આવવા તો આપડે પેલી હોય
ચોકન મીટિંગ છે એમ મીટિંગમાં છોકરો ના બરે તો ધોકા બોલે છે, ડોશી મારે છે.
એવું છે એમ?
ઓય
આ ચિઠ્ઠી માંગી તો ઘેર પડી ગઈ.
ચીટી ચીટી તો નહીં પડી ગઈ, પલળી ગઈ, કાગળી બધા પલળી ગઈ કે
મેં આ તો પલળી ગઈ. હા હા
તારા તારા ચીટી માંગી એમ કહે કે પેલા પેલા ન્યાય એમ તળાવ ભરો ને એમ ખોવાઈ જાય.
આ જોજો
હા લ્યા તમે તો પડેલા છો,
કોઈ પડ્યો તો કોઈ પડ્યો તો.
પડ્યો તો ચીટીજી ખાડામાં. કિંમત કેવું ચાલ
ઓહો મજા આવી જશે ને તો તો.
મીટિંગમાં તો આપવું તું આપવું તું.
હા
ત્યાં બેઠા હતા કાકો ચોકી.
પણ આ તો હવે વાત લઈને તમે.
હા શું હા
અલ્યા કરે હેડો કરે કરે હેડો, વરસાદ આવે છે.
ઓ અલે આ સોટિયો આવ્યો તમારો?
આયો સોટિયો આયો. અને તું ક્યાં આયો કોલેજ થી?
કોલેજ જતો જો આજ તો
તો ચો જો તો
આ પીપી ભમતો હેડો છે ને તું ઘેર લઈ જા.
તમે તો પા પા બોલા તમે વામ મારા તો
એટલે તાર બાસા ના મરાય, ઘેર લઈ જા.
લઈ રે લઈ રે ઘેર લઈ રે.
લડો જા.
ઘરે એની ઉપર લે તું.
બહેની હું પાડી દો.
બોલાજી બોલે બોલે બોલે.
લેટ જો.
ક્યાડો ક્યારડો
અલ્યા તારે આ તાગા ચો ભાઈ આવી જ ના.
આ તો લ્યા દૂધ ભરાવા જતા જો કેવા થયા છે.
ક્યારડો કી
આ ફૂલ થઈ ગયા.
બધાય હાલ તરત તો આપણે હમા હતા ખબર.
હા હા, એ તો રહી રહીને સડ્યું, રહી રહીને સડ્યું.
હા, ઉપર ચડી ગયું તો
ના, એ તો જે થયું ને બરાબર થયું.
હાલ વરસાદ આવે છે, તરત આવશે હટકી.
અલ્યા છોકરા, હા અલ્યા થોડા હમજાય હમજાય. આ પેલા ગારામાં તો દૂધ ભરા તું આવતું હોય તો આમ લઈ લઈ મેલી
પણ આ તો નિહારી પડી હતી પીવાની લાલચમાં.
વાત વાત શું એને શું કરે ખબર હે? બરોબર ના મોસે બોજ મોગે થી
એ તો હમણાં હમણાં હું દવા જ કરું છું.
એ આ વાત પગે નહીં ટકતો હેડી.
અને ઊંધા બોલી ઊંધા ઊંધા ચાપડ હાકરી
પેલા લઈ જાજે તું.
એટલે હેડકી આ ભુવાન પગે નહીં ટકતો.
બરોબર જો ગયા જોયા.
અને તમે મીટિંગમાં આવવાનું છે એવું?
હા હા, આબાર આબાર ઓય વાર થાય હું ઘેર તું એટલી વાર.
કેટલી વાત આવે તમારે? એવું એમ?
ઓય
અને તમારે તો વળી ડોબું છે ને તાર બૈણું ચો લઈને ગયા હતા?
આ આગેવાને દૂધ ભરાવા આલ્યું તું તે મારું શું હું શ્યામલ લેવા હતો, મેં પડવા માંડ્યું જબર તે શ્યામને હું તો લાલા મૂકતું મારો આ તો ખોટ લાવવા નથી, બધું હમણાં પોણ થઈ જાય હમણે.
ઓહો, તમે જબર સેવા કરો ને. અમે કોક દાડો તમે બૈણું નહીં લઈ જતા.
શું કર્યું ખબર છે? સરકારી ડેરી બંધ હતી, પ્રાઇવેટમાં ભરાઈ નાખ્યું,
હા,
રોકડા લાવી દીધા.
રોકડા લઈ દીધા. અને પેલા તો હવે આજે શું કહે ખબર હે?
હા,
સીટી પલળી ગઈ. મેં જબર પડ્યો પાછો ગઈ.
એટલે તમે જબર કરો છો તમે કો.
એમ તો ગુદામ ની ગુદામ એમ કે પલળી જાય, ચોક વાટમાં જઈને કાગળી ગુદામ ખાલી દેવું એનું બાય બાય.
તો તો મીટિંગમાં આવવાનું છે?
આભાર આભાર.
ટોકો પાડજો, મોઈ કો ખૈરું.
હા ખૈર તો.
તમે ભૂલે હાથ લઈને આવો.
હું જવાનો તો ટોકો મારો.
એ સારું.
અરે જીવડો પડે માતારી વાતું રે જોવે. અરે તો.